DNTV, a leading local news channel of Vadodara.
31મી ડિસેમ્બર એટલે કે વર્ષના છેલ્લા દિવસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આયોજિત 108મી મન કી બાતના કાર્યક્રમનું આયોજન વડોદરા શહેર ખાતે કરવામાં આવ્યું હતું. 31મી ડિસેમ્બર વર્ષના અંતિમ દિવસે વડાપ્રધાન મોદીના મન કી બાત કાર્યક્રમનો 108મો એપિસોડ વડોદરાના શ્રી લક્ષ્મણ મહારાજ મઠ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 108ના મન કી બાત કાર્યક્રમ સાંભળવા પહોંચી ગયા હતા. ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ તેમજ પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી સહિત સંગઠનના કાર્યકર્તાઓ તેમજ વોર્ડ પ્રમુખ, મહામંત્રી સહિતની ટીમ આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહી સફળતાપૂર્વક આ કાર્યક્રમને પૂરો પાડ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના 108માં મન કી બાત કાર્યક્રમ જંબુ બેટ વિસ્તારમાં આવેલ લક્ષ્મણ મહારાજ મઠ શ્રી રામ મંદિર ખાતે રાખવામાં આવ્યો હતો.
खिलाड़ियों की उपलब्धियों ने देश का नाम बढ़ाया। अब 2024 में पेरिस ओलंपिक का आयोजन होगा
ઉપસ્થિત છે. આજે માનનીય નરેન્દ્રભાઈ મોદીની 108મી મન કી બાત જ્યારે આપણે ગુજરાતમાં વડોદરામાં થઈ રહી છે, હું માનનીય જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. સરસ મજાનું 108ની જે સેવા આપી રહ્યા છે એમ્બ્યુલન્સ, એમનું આજે સ્વાગત થઈ રહ્યું છે. ભારતીય જનતા
और ये कितना सुखद संयोग है कि कल का सूर्योदय 2000, इसलिए मन की बात का 108वां एपिसोड मेरे लिए और खास हो गया है। तो कितना सुखद होता है, कितना संतोषदायी होता है और विशेषकर महिला वैज्ञानिकों को लेकर। साथियों, आज भारत का कोना कोना आत्मविश्वास से। एशियन गेम्स में हमारे खिलाड़ियों ने 107 और एशियन पैरा गेम्स में 111 मेडल जीते। क्रिकेट वर्ल्ड कप में भारतीय खिलाड़ियों ने।
આજે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા વિશ્વમાં એક અભિનવ પ્રયોગ કે જેમાં દેશના વડાપ્રધાન નાગરિકો સાથે સીધો સંવાદ કરે, એની 108મી કડી જ્યારે મન કી બાતનો કાર્યક્રમ આજે હતો, આખા દેશમાં આ કાર્યક્રમ દરેક ગલીમાં, દરેક વિસ્તારોમાં જોવાય છે, ત્યારે વડોદરા શહેરમાં તેનું અલગ પ્રકારે આયોજન કરવામાં આવેલ છે. આપણે બધા જ જાણીએ છીએ કે 22મી જાન્યુઆરીએ પ્રભુ રામચંદ્ર જ્યારે તેના નિજધામમાં બિરાજવાના છે, ત્યારે આ કાર્યક્રમ અલગ એટલા માટે છે કે વડોદરા શહેરના તમામ પ્રાચીન રામ મંદિરોમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે. આ વિસ્તારમાં એટલે કે વોર્ડ નંબર 14માં વર્ષો જૂનું રામ મંદિર છે, શિરગાંવકરનું રામ મંદિર છે, જેમના હાલના સંચાલક રાઘવેન્દ્રજી છે. અમારા એવું કહીએ કે વડોદરા શહેરના 3થી 4 પેઢીના બાળકોને સંસ્કૃત શીખવાડવામાં અહીંયા આવતું હતું અને અહીંયા જ્યારે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે ત્યારે આ કાર્યક્રમમાં ખુદ રાઘવેન્દ્રજી પણ ઉપસ્થિત છે અને તેની સાથે સાથે 108 ગુજરાતમાં અને હવે આખા દેશમાં આ 108 નંબર જેનાથી ઓળખાય છે એવું મહત્ત્વની ઇમરજન્સી સેવાઓમાં જે વર્ષોથી કામ કરી રહી છે, હવે 108ના બે ડ્રાઈવરોનું આજે અહીં સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે સિનિયર સિટીઝન્સ છે આ વિસ્તારના, તેઓને 108 મણકાની માળા અર્પણ કરવામાં આવી. આજના દિવસે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ શરીર માધ્યમ ખલું સર્વ સાધે, એટલે કે શરીર સારું હશે તો બધું જ સારું છે, આ મૂળ મંત્રને પ્રતિપાદિત કરતો જ્યારે આ મન કી બાતનો કાર્યક્રમ હતો ત્યારે અહીંયા આવેલા અને આખા દેશના તમામ લોકો, ખાસ કરીને યુવાનો, આમાંથી એક પ્રેરણા લઈ રહ્યા છે અને પોતાના શરીરની તંદુરસ્તી સાથે મનની તંદુરસ્તીમાં કેમ આગળ વધી શકાય તેના માટે બધા જ આગળ વધીને પ્રયત્નો કરશે.